ડભોઈ તાલુકાના ખાનપુરા ગામ પાસેથી બોલેરો ગાડી માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ કિંમત રૂપિયા 12,90,160ના પ્રોહિબિશન મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડીને એક ફરાર થઈ જતા ડભોઈ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ તાલુકામાં ચાલતી ગેરકાયદેસર ચાલતી પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા કડક હાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર કે જે છાલાનાઓની સૂચના મુજબ ડભોઈ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અંગેની પીએસઆઈ એલએચ ગોહિલ તથા ડી સ્ટાફ પોલીસ કર્મચારીઓ કામગીરીમાં નીકળેલા. તે દરમિયાન બાતમીના આધારે તાલુકાના ફરતી કુઈ ગામ પાસે વોચમાં હતા. દરમિયાન બાતમીવાળી બોલેરો ગાડી આવતા તેને ઇશારો કરી ઊભી રાખવા જણાવતા વાહન ચાલક તાલુકાના કાયાવરોહણ રોડ તરફ ભાગી છૂટ્યો હતો અને પોલીસે તાત્કાલિક બીટના જમાદાર શૈલેષભાઈને જણાવતા તેઓએ ખાનપુર ગામ પાસે ખાનગી વાહનો દ્વારા રોડ બંધ કરીને બોલેરો ગાડીને ઝડપી પાડીને ફિલ્મી ઢબે પીછો કરતા પોલીસ કર્મચારીઓ ત્યાં પહોંચી જઈને બોલેરો ગાડીમાં તપાસ કરતા ચોરખાનામાંથી વગર પાસ પરમિટની ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકના ક્વાર્ટર અને બિયરની કુલ બોટલ નંગ 3500, જેની કિંમત રૂપિયા 4,89,660 તથા પ્રોહિબિશન મુદ્દામાલની.